પરિવારથી દૂર રહી સરહદ પર દેશના વીર જવાનો ફરજ બજાવે છે. દેશના સપૂતોનું મનોબળ વધે અને સમગ્ર દેશ તેમને પોતાનો પરિવાર લાગે તે ભાવ સાથે નવસારીની સયાજી વૈભવ લાયબ્રેરી દ્વારા એક વિશેષ પ્રવૃત્તિ કરવામાં આવે છે. સિયાચીન ડ્રાઈવ અને લાઇબ્રેરીના સંયુક્ત ઉપક્રમે દેશના જવાનોને રક્ષાબંધન નિમિત્તે ખાસ યાદ કરી રાખડી મોકલાવવામાં આવે છે. દેશની સરહદ પર વિષમ સ્થિતિમાં ફરજ બજાવતા જવાનોને નવસારીની સયાજી વૈભવ લાઇબ્રેરી ખાસ યાદ કરે છે. પ્રતિવર્ષ લાઇબ્રેરી દ્વારા સિયાચીન ડ્રાઈવ હેઠળ નવસારી શહેરની વિવિધ શાળાઓની વિદ્યાર્થીનીઓ અને સંસ્થાઓ પાસે રાખડી તેમજ રાખી કાર્ડ તૈયાર કરાવવામાં આવે છે. નવસારીની દીકરીઓ અને બહેનોએ ખૂબ જ ભાવપૂર્વક તૈયાર કરેલ રાખડી અને કાર્ડ લાઇબ્રેરી દ્વારા એકત્રિત કરવામાં આવે છે અને તે તમામ રાખડીઓ દેશની સિયાચીન સરહદ ઉપર ફરજ બજાવતા સૈનિક ભાઈઓને ખાસ રક્ષાબંધન નિમિત્તે પહોંચાડવામાં આવે છે. ત્યારે સયાજી વૈભવ લાઇબ્રેરી તરફથી રક્ષાબંધન નિમિત્તે વિવિધ સંસ્થાઓ અને શાળાઓ તરફથી તૈયાર કરેલ અગિયારસો જેટલી રાખડીઓ આ વર્ષે પણ મોકલવામાં આવી છે. દેશની દીકરીઓ અને બહેનોએ ભાવપૂર્વક મોકલેલી રાખડી સૈનિક ભાઈઓ હાથ ઉપર બાંધી ભાવ વિભોર થઈ જતા હોય છે.
જી.
અ, પ્રશાંત પારેખ, પ્રમુખ, સયાજી વૈભવ લાઇબ્રેરી. અ, છેલ્લા સાત વર્ષથી સરહદના સૈનિકોને રાખડી મોકલવાનું આ પુસ્તકાલય કામ કરી રહી છે. હર્ષલ પુષ્કરણા દ્વારા આજથી સાત વર્ષ પહેલાં સિયાચીન ડ્રાઈવ નામની જે મુવમેન્ટ ચલાવવામાં આવી હતી, તો જે સૈનિકો આપણા દેશની રક્ષા કરે છે, જેને આપણે રૂબરૂ મળવાનું થતું નથી, પણ બાળકોના સંસ્કાર આવે અને એ હેતુથી અમે એક પરિપત્ર લાઇબ્રેરી દ્વારા અન્ય શાળાઓમાં, અનેક શાળાઓમાં મોકલીએ અને એના અ, ફળ રૂપે બાળકો મન મૂકીને અ, રાખડીઓ જાતે બનાવીને મોકલે છે અને એટલું સરસ લખાણ કરે છે, પ્લસ કાર્ડ પણ બધા બનાવે છે જાત જાતના. અને મૂક બધિર શાળાએ પણ ખૂબ મહત્વનો રસ લઈ એમાં જાતે રક્ષાઓ બનાવી છે અને એ બધી રક્ષાઓ આજે સરહદ પર રવાના થશે અને એ ફોટા પણ આવે છે કે સૈનિકો એ રક્ષા પહેરે છે. એટલે આ એક સંસ્કાર રોપવાનું કાર્ય છે કે આજના જમાનામાં જ્યારે પત્ર વ્યવહાર બંધ થઈ ગયો છે, ત્યારે આવી જો મુવમેન્ટ ચલાવવામાં આવે તો એક બાળકો હંમેશા માટે પોતાના ભાઈને જેમ રક્ષા બાંધે એમ દેશના સૈનિકોને પણ રક્ષા બાંધે અને જે સૈનિકો દેશની રક્ષા કરે છે એની રક્ષા થાય એવી શુભ ભાવનાઓ પાઠવે છે.
કેટલા બાળકોમાં ભાગ
આમાં અનેક શાળાના બાળકોએ ભાગ લીધો છે, પણ આશરે લગભગ બાવીસોથી પચીસો બાળકોએ આ રાખડી બનાવી, ત્રણ હજાર રાખડીઓ બનાવી છે અને આજે અમે એને રવાના કરીએ છીએ.